નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો વકફ બિલને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. કેન્દ્રીય કેબિનેટ દ્વારા વક્ફ સંશોધન બિલને મંજૂરી આપવામાં આવી છે. સંસદમાં બજેટ સત્રના બીજા ચરણમાં આ બિલ રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. સંસદમાં બજેટની બીજું સત્ર 10મી માર્ચથી 4થી એપ્રિલ સુધી ચાલશે. નોંધનીય છે કે અગાઉ 13મી ફેબ્રુઆરીએ વક્ફ બિલ મુદ્દે સંસદીય સમિતિનો રિપોર્ટ સંસદમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટના આધારે જ બિલનો નવો ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને આજે મોદી કેબિનેટે મંજૂરી આપી છે. આરબીઆઈ બેંક રજાની યાદી જાહેર. માર્ચમાં બેંક ક્યારે બંધ રહેશે? 2025માં બેંક વિવિધ રાજ્યોમાં કુલ 14 દિવસ માટે બંધ રહેશે, જેમાં 5 રવિવાર, 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખ અને 2 શનિવાર, જેમાં 8 તારીખ અને 22 તારીખનો સમાવેશ થાય છે. 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખે હોલિકા દહન અને ધૂળેટીના કારણે અલગ અલગ રાજ્યોમાં બેંકો અલગ અલગ દિવસોમાં બંધ રહેશે. ઈદ ઉલ ફિત્રના કારણે 31 માર્ચે બેંકો બંધ રહેશે. આણંદના લોકો માટે ખુશખબર. દેશભરમાં ઘણા મુસાફરો વંદે ભારત ટ્રેનની મુસાફરીનો આનંદ માણે છે, ત્યારે આ આનંદ આણંદની જનતાને પણ મળે તે માટે પ્રયત્નો કરાયા હતા, જે સફળ રહ્યા. હવે વંદે ભારત ટ્રેનને આણંદ સ્ટોપેજ મળી ગયું છે. સાંસદ મિતેશ પટેલે આ અંગે રજૂઆત કરી હતી, જે માનવામાં આવતા સાંસદે રેલવે મંત્રીનો આભાર માન્યો હતો, કેમ કે હવેથી વંદે ભારત ટ્રેન માટે આણંદવાસીઓને વડોદરા કે અમદાવાદ નહીં જવું પડે. કેદારનાથ ધામના કપાટ 2જી મેએ સવારે 7 વાગે ખુલશે. વિશ્વ પ્રસિદ્ધ 11મા જ્યોતિર્લિંગ શ્રી કેદારનાથ ધામના કપાટ 2જી મેએ સવારે 7 વાગ્યે વૈશાખ સુદ પાંચમે મિથુન રાશિ વૃષભ લગ્નમાં વિધિસર ખુલશે. નોંધનીય છે કે 27 એપ્રિલે ભગવાન ભૈરવનાથજીની પૂજા થશે, જ્યારે બાબા કેદારની પંચમુખી ડોલી 28 એપ્રિલે શ્રી ઓમકારેશ્વર મંદિર ઉખીમઠથી કેદારનાથ ધામ પ્રસ્થાન કરશે અને 1લી મેએ સાંજે ભગવાન કેદારનાથજીની પંચમુખી ડોલી શ્રી કેદારનાથ ધામ પહોંચી જશે. જન્મ પ્રમાણપત્ર હવે આ તારીખ સુધી જ કરી શકશો સુધારા. ભારતમાં જન્મ પછી 15 વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે 15 વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે. અગાઉ આ માટેની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને આ સમયમર્યાદા 27 એપ્રિલ 2026 સુધી લંબાવી છે.